તો ઉત્તરાયણનો તહેવાર સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ છે ને એમાં પણ અમદાવાદની પોળોમાં દેશ વિદેશથી લોકો ઉત્તરાયણ ઉજવવા માટે આવતા હોય છે. શહેરના કોટ વિસ્તારમાં ઉત્તરાયણ ઉજવવાનો ટ્રેન્ડ ઘણા વર્ષોથી જોવા મળી રહ્યો છે. એ લપેટ કાપ્યો જ છે તેના અવાજોથી કોટ વિસ્તારની પોળોમાં ઉત્તરાયણ માણવાની મજા કંઈક અનોખી છે. વહેલી સવારથી આખા દિવસ દરમિયાન આકાશ પતંગોથી રંગાયેલું જોવા મળ્યું હતું.
વાસી ઉત્તરાયણની ઉજવણી ગુજરાતભરમાં ચાલી રહી છે, ત્યારે આજે સૌથી વધુ જે પતંગો છે રંગબેરંગી તે આકાશમાં ચકાવી રહ્યા છે. મહત્વનું છે કે ગઈકાલે ક્યાંક ને ક્યાંક પવન જોવા નહોતો મળ્યો, પરંતુ આજે સૌથી વધુ પવન જોવા મળી રહ્યા છે. ત્યારે તમામ પતંગ રસિકો હાલ વાસી ઉત્તરાયણની ઉજવણી કરી રહ્યા છે. આકાશમાં પણ જાણે રંગબેરંગી પતંગોનું યુદ્ધ ચાલી રહ્યું છે. આખું આકાશ જાણે પતંગોથી ઘેરાયેલું જોવા મળી રહ્યું છે. કાપ્યો છે અને લપેટ જેવા નારાઓ સાથે તમામ અમદાવાદના જે ધાબાઓ છે તેમાં અવાજો સાંભળવામાં આવી રહ્યા છે. સાથે સાથે લોકો પતંગની એટલે ચકાવી વાસી ઉત્તરાયણની ઉજવણી કરી રહ્યા છે. આપણી સાથે કેટલાક લોકો છે, પતંગ રસિકો છે, તેમની સાથે વાત કરીશું. આપનું નામ?
મારું નામ જિજ્ઞેશભાઈ રામી.
જિગ્નેશભાઈ, શું કહેશો, વાસી ઉત્તરાયણ ગઈકાલ કરતા આજે પવન વધારે જોવા મળ્યો છે, કેવો માહોલ છે આજે, કેટલો ઉત્સાહ છે?
ઉત્તરાયણનો બીજો દિવસ એટલે વાસી ઉત્તરાયણ કહેવાય અને અમદાવાદમાં પતંગ રસિયાઓ આ બીજા દિવસે બી એટલી જ રીતે માણતા હોય કે જે દિવસે ઉત્તરાયણ દિવસે. કુદરતી આજે પવન પુષ્કળ છે એટલે છોકરાઓને અને લોકોને મજા બી આવશે. લોકો બહારથી આ એન્જોય કરવા આવ્યા છે, બધાને બહુ મજા આવશે.
બિલકુલથી, ખાસ કરીને સિટી વિસ્તારની અમદાવાદની ઉત્તરાયણ, રાયપુર હોય, ખાડિયા હોય, તેની ઉત્તરાયણની તો વાત જ કંઈક અલગ છે. ત્યારે શું કહેશો, ખાડિયા વિસ્તાર છે આ, કેવો માહોલ છે, દર વર્ષે કેવો હોય છે, આ વર્ષે કેવો માહોલ જોવા મળ્યો છે?
દર વર્ષે સારામાં સારો માહોલ બનતો જાય. તમે ચારે બાજુ જોશો, દરેક ટેરેસ ભરેલા છે. લોકો બહારથી સ્પેશિયલ રેન્ટ લઈને બી આ ટેરેસ આ ઉત્તરાયણ મનાવવા આવતા હોય એ લોકો.
બિલકુલથી આપણી સાથે અન્ય પણ લોકો છે. આપનું નામ? આપનું નામ?
રાજુભાઈ વ્યાસ.
રાજુભાઈ, શું કહેશો, રાયપુર વિસ્તારમાં કેટલા લોકો આવતા હોય છે બહારથી અહીંયા ઉત્તરાયણ કરવા માટે?
બહારથી ઉત્તરાયણ કરવા માટે કે આજે ગમે તેટલા ડેવલપ થાય અમદાવાદ વિસ્તાર, પરંતુ સિટી વિસ્તારની જે ઉત્તરાયણની રોનક છે એવી રોનક આજે અમદાવાદના કોઈ વિસ્તારમાં જોવા મળતી નથી. જે ફોરેનથી બી લોકો દર વર્ષે હજારો લોકો અહીંયા આવે છે અને સિટી વિસ્તારમાં જ ઉત્તરાયણ મનાવે છે. પાર્કિંગની વ્યવસ્થા એક બિલકુલ નથી હોતી, છતાં પણ અહીંનો માહોલ એવો છે કે બધું વિદેશી કલ્ચર ભૂલી અને ભારતના કલ્ચરમાં રંગાઈ અને ઉત્તરાયણની મજા માણે છે એ લોકો.
બિલકુલથી આપણી સાથે અન્ય પણ લોકો છે, તેમની સાથે પણ આપણે વાત કરવાનો ટ્રાય કરીશું. આપનું નામ?
મારું નામ નરેશ ઓઝા.
નરેશભાઈ, શું કહેશો, કેટલો ઉત્સાહ છે ઉત્તરાયણનો?
બસ, બધું ફાઇન છે.
બિલકુલથી આપણી સાથે અન્ય પણ પતંગ રસિક છે, તેમની સાથે વાત કરીશું. આપનું નામ?
દેવાંગ શાહ.
દેવાંગભાઈ, શું કહેશો, કેટલા પ્રમાણમાં એનઆરઆઈ અહીંયા પોરની ઉત્તરાયણ કરવા માટે આવતા હોય છે? ધાબાઓ પણ ભાડે આપવામાં આવતા હોય છે, શું કહેશો?
મેક્સિમમ લોકો અહીં આવતા હોય છે, એનઆરઆઈઓ પણ હોય છે અને આપણે એવું પણ કહી શકીએ કે અહીંયા જે રહેવાવાળા છે એમણે એવા મકાનો પોતાના રાખેલા જ છે, જેને લોકો એક એનઆરઆઈ નામ આપે છે, પણ એનઆરઆઈ નહીં, પણ એ લોકો અહીંના સેનારાઈ કહેવાય કે જે અહીંયા જ રહેવાસી છે. પણ એ લોકો અહીંયા ઉત્તરાયણ માટે સ્પેશિયલ આ ઘર રાખીને પણ એમ કે હજી ઉત્તરાયણ તો સિટીની જ હોય છે અને ઉત્તરાયણ તો સિટીમાં જ મનાવાય છે અને સિટીની ઉત્તરાયણ એટલે બહુ સારામાં સારી ઉત્તરાયણ કહેવાય છે બેન. અને હું એવું માનું છું કે જે આ ઉત્તરાયણ ના કરે એને એવું લાગે છે કે ભાઈ મેં કશું જીવનમાં કર્યું જ નથી.
એટલે એવું કહેવાય કે જે લોકો સિટી છોડીને બહાર અમદાવાદના કોટ વિસ્તારમાંથી બહાર રહેવા માટે ગયા હોય તો તેઓ અચૂક ઉત્તરાયણની ઉજવણી સિટીમાં જ કરવા માટે આવતા હોય.
એકદમ સાચી વાત છે બેન. જે લોકો ગયા એમને થોડું દુઃખ પણ થતું હશે, પણ એ લોકોને અત્યારે આ માહોલ જોઈને એ પણ આનંદથી એ લોકો કાયમ કાયમ સિટીમાં જ આવતા હોય છે અને સિટીની ઉત્તરાયણનો આખો એક રંગ એક અલગ વસ્તુ હોય છે કે આજે ધારો કે તમે બહાર ક્યાંય જુઓ તો તમને આવી કોઈ ઉત્તરાયણનો માહોલ નહીં લાગે. ભલે આજે આપણે એક વાસી ઉત્તરાયણ છે, પણ તમે અત્યારે જુઓ તો આ માહોલ એક ઉત્તરાયણ જેવો બનેલો છે અને લોકો પતંગ રસિકોને બધા આનંદથી એમની રીતે આ તહેવાર મનાવી રહ્યા છે. આગળ જુઓ તો લોકો માઇકો વગાડે, કેટલા લોકો બધા રંગે ચંગે, એમ ઉત્તરાયણનો મહિમા ખરેખર એવું કહેવાય, સિટીનો મહિમા ઉત્તરાયણનો મહિમા છે.
બિલકુલથી કેમેરામેન શૈલેષને જણાવીશ કે વિઝ્યુઅલ બતાવે. હાલ રાયપુર ખાડિયા વિસ્તારની આ ઉત્તરાયણ છે, તેના વિઝ્યુઅલ પણ આપ જોઈ રહ્યા છો હાલ કે જે રીતે ઉત્તરાયણની ઉજવણી ચાલી રહી છે. આકાશમાં ક્યાંક ને ક્યાંક રંગબેરંગી પતંગો હોય કે ફુગ્ગા હોય તે જોવા મળી રહ્યા છે. સાથે સાથે તમામ ધાબા પર ડીજેના તાલે લોકો ઠુમકા લગાવતા પણ જોવા મળી રહ્યા છે. ખાવાની વાત કરવામાં આવે તો ચીકી અને બોર ખાઈને પણ ઉજવણી કરવામાં આવતી હોય છે. એ કાપ્યો છે લપેટ જેવા નારાઓ લગાડવામાં આવી રહ્યા છે. રાયપુર વિસ્તારના ઉત્તરાયણની વાત જ કંઈક અલગ જોવા મળી રહ્યા છે. અહીંયા તમામ ધાબાઓ પર તમામ પતંગ રસિકો જે છે તે ઉત્તરાયણની ઉજવણી કરવા માટે જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે અમદાવાદની અને એમાં પણ રાયપુર ખાડિયા વિસ્તારની ઉત્તરાયણની ઉજવણી વિશ્વભરમાં પ્રખ્યાત છે, ત્યારે કેટલાક એનઆરઆઈ લોકોએ પણ અહીંયા ભાડે ધાબા રાખીને ઉત્તરાયણની ઉજવણી કરી રહ્યા છે અને રાયપુર અને ખાડિયા વાસીઓ પણ અહીંયા ભારે ઉત્સાહ સાથે પતંગ ચકાવીને ઉત્તરાયણની ઉજવણી કરી રહ્યા છે. કેમેરામેન શૈલેષ ચાવડા સાથે માનસી પટેલ, praveg TV, Ahmedabad.